તો મિત્રો, આજે આપણે નાના બાળકો માટે બાંડિયાનું કટિંગ કરવાનું છે. તો આ કાપડ છે, તો આપણે એને ડબલ કરી નાખ્યું છે ને ફરતું જે આપણે કાપડ કટિંગ કરવાનું હોય ત્રાસું, એને આપણે કટિંગ કરી નાખવાનું છે આવી જ રીતે. ને આ કાપડને આપણે ડબલ રાખ્યું છે મિત્રો. હવે આપણે આ ચાર વડું કરીને આપણે જલ્દી જલ્દી કટિંગ થઈ જાય એ માટે આપણે ચાર વડું કર્યું છે. હવે આપણે આ અહીંથી આપણે આ ભાગ આપણે મૂંઢાનો કાપવાનો છે મિત્રો. તેનો મૂંઢો આપણે ઉતાર્યો છે 3 ઇંચ. પછી આપણને એમ થાય કે આપણે મોટો પડે તો આપણે પછી પણ આપણે કટિંગ કરી શકીએ છીએ. સાઇઝ પ્રમાણે આપણે કટિંગ કરવાનું રહેશે મિત્રો. તો આવી જ રીતે આપણે માપ લીધું છે. ફરતું બધું કાપડ આપણે જે હોય તે આપણે વધારાનું કટિંગ કરી નાખવાનું છે મિત્રો. તો આ જ રીતે આપણે કટિંગ કર્યું છે. તો આની આપણે લંબાઈ કેટલી લીધી ને પહોળાઈ કેટલી લીધી એ મિત્રો હું તમને કહું છું. તો એની પહોળાઈ આપણે 11.5 ઇંચ થઈ છે ને લંબાઈ આપણે 12 ઇંચ. તો આ જ રીતે મિત્રો આપણે માપ લીધું છે. પછી આપણે મૂંઢો ઉતારેલ હતો એ બાજુ આપણે મિત્રો આ જ રીતે વાળવાનું છે કાપડની. બંને બાજુ આ જ રીતે વાળવાનું છે મિત્રો. ને બીજા ભાગમાં પણ આપણે આ જ રીતે જોડવાનું છે. તો એક કોમેન્ટ હતી મિત્રો કે બાંડિયા, નાના બાળકોના બાંડિયાનું કટિંગ કેવી રીતે કરવું. તો મિત્રો, આ આપણે નાના બાળકો માટેનું બાંડિયું, અમારે તો અહીંયા ગામમાં બાંડિયું કહે છે, તમારે તો ગામમાં જે કહેતા હોય, અને અમારા ગામમાં આને જ તે નાના બાળકો માટેનું બાંડિયું કહેવાય. એટલે કદાચ ફેરફાર હોય તો પ્લીઝ માફ કરજો, સોરી.
તો આપણે મિત્રો વધારે ઉપરની સાઈડ થોડોક ભાગ મોટો છે તો આપણે 1 ઇંચ જેટલો આપણે કટિંગ કરી નાખવાનો છે પાછો. તો આ જ રીતે આપણે માપ લઈને આપણે જે ઉપરના મૂંઢાનો ઉપરનો ભાગ જે હોય તેને આપણે કટિંગ કરવાનો રહેશે. તો આ જ રીતે મિત્રો આપણે કટિંગ કરી નાખ્યું છે. તો હવે આપણે ઉપરની બાજુથી આપણે આવી જ રીતે મિત્રો સિલાઈ મારવાની છે. બંને બાજુએ આવી જ રીતે આપણે સિલાઈ મારી દઈશું. બીજા ભાગમાં પણ આપણે એ જ રીતે સિલાઈ મારવાની છે મિત્રો. તો આપણે એ બંને ભાગ કમ્પ્લીટ થઈ ગયા છે આવી જ રીતે. તો નીચેના ભાગમાં આપણે આવી જ રીતે વાળી દેવાનું છે મિત્રો, આવી જ રીતે વાળવાનું છે. બંને ભાગમાં પણ આવી જ રીતે વાળવાનું છે. હવે આપણે જે ઉપરની બાજુ દોરી જે આપણે બનાવવાની છે ને મિત્રો, તેનું આપણે કટિંગ કરવાનું છે. અહીંયા આપણે ખંભે દોરી બાંધવાની હોય છે. બાંડિયું આપણે કટિંગ કર્યું છે નાના બાળકો માટેનું, તો ખંભે દોરી આવે, તો આપણે 1 ઇંચનું આપણે કટિંગ કરવાનું છે દોરી માટે. તો મિત્રો અમારી ગમે ક્યાં ભૂલ થાય તો કોમેન્ટ કરજો, પ્લીઝ માફ કરજો. બોલવામાં થોડોક ફેરફાર થઈ જાય છે તો સોરી, માફ કરજો. તો આવી રીતે ડબલ કરીને આપણે મિત્રો દોરી બનાવવાની છે. પછી આવો એક સરિયો હોય ને તેને આપણે આ જ રીતે દોરીને પલટાઈ નાખવાની છે. કહું આપણે ટાંકી, કહું કોકે દોરી, કોઈ બી એક જ છે.
તો આ જ રીતે પલટાવી દીધું છે મિત્રો. તો આના છે ને આપણે ચાર ભાગ કરવાના છે આવી જ રીતે. હવે આપણે આ જે આપણે મૂંઢાવાળો ભાગ છે ત્યાં ઉપર આપણે જે સિલાઈ મારી હતી ને ત્યાં આપણે આવી જ રીતે ટાંકવાના છે. આ જ રીતે ટાંક મારવાની છે, બંને બાજુ ટાંકવાના છે અને બંને ભાગમાં પણ ટાંકવાના છે. આવા બે ભાગ આપણે બનાવ્યા છે. તો આ બાજુ પણ આપણે બીજા બાજુ પણ આપણે એવું લગાડવાનું છે નાકા દોરીના બનાવીને. પછી હવે આપણે એની ફિટિંગની સિલાઈ મારી દેવાની છે. આવી જ રીતે સિલાઈ મારી દઈશું. બહારના ભાગ ઊંધા રાખશું અને અંદરના સીધા રાખવાના છે. એટલે સુધી સિલાઈ મારવાની છે. પછી આપણે નીચેના ભાગમાં કાપા મૂકવાના છે. ફિટિંગ આપણે નાના બાળક જેટલું આમ પહોળાઈની એવી હોય, લંબાઈની એવું, એ પ્રમાણે આપણે માપ લઈ લેવાનું મિત્રો. જેટલું મેં લીધું છે માપ એટલું જ નહીં લેવાનું. કાપામાં આપણે 1.5 ઇંચ જેટલું નીચે જગ્યા રાખી છે. તો આ જ રીતે આપણે માપ લઈ લેવાનું છે. સાઈડમાં કાપડ જે વધારે હોય તેને આપણે આવી જ રીતે કટિંગ કરવાનું છે. પછી આવી જ રીતે આપણે કાપા વાળવાના છે. અને સોય આપણે ઊભી રાખીને આપણે ત્યાંથી આવી જ રીતે કાપડની ડબલ કરીને ત્યાંથી આપણે વળી જવાનું ને આવી જ રીતે આપણે કાપા વાળવાના છે.
તો બંને બાજુ આ જ રીતે મિત્રો કાપા વાળવાના છે. તો આપણે આ નાના બાળકો માટેનું બાંડિયાનું કટિંગ હતું ને સિલાઈ કેવી રીતે કરવી ને આપણે બાંડિયું બની પણ ગયું છે મિત્રો. ને આ ઉપરની બાજુ આપણે ખંભા હોય ત્યાં આપણે આવી દોરી મૂકી છે, તો આવી જ રીતે દોરીને બાંધી દેવાની છે મિત્રો. તો મિત્રો, કોમેન્ટ કરજો કે અમારો વિડીયો તમને કેવો લાગ્યો. તો લાઈક કરજો, શેર કરજો ને કોમેન્ટ કરજો કે અમારી જ્યાં ભૂલ પડી હોય ત્યાં અમને કહેજો કે દીદી, તમારી આ ભૂલ છે. તો પ્લીઝ અમારા વિડીયાને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો મારા વાલા મિત્રો, બાય.